નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, દેશના કરોડો કર્મચારીઓ માટે ફાયદો થાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. નવા વર્ષમાં ઈપીએફઓ દ્વારા પાંચ નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશને તેના કરોડો ગ્રાહકો માટે માર્ગદર્શિકા અને નીતિઓમાં કેટલાક મોટા ફેરફારોની જાહેરાત કરી છે. આમાંના મોટાભાગના ફેરફારોની જાહેરાત નવા વર્ષથી લાગુ કરવામાં આવે તેવું કહેવામાં આવી રહ્યું છે. નિવૃત્તિ ભંડોળ સંસ્થા તેના સબસ્ક્રાઇબર્સ માટે ઘણી નવી સુવિધાઓ રજૂ કરવાની તૈયારી કરી રહી છે. આ નવા નિયમોનો હેતુ પીએફ ખાતા ધારકોને વધુ સુવિધાઓ પ્રદાન કરવાનો અને તેમના નિવૃત્તિ ભંડોળને વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદ કરવાનો છે. આ ફેરફારોથી ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓ બંનેને ફાયદો થશે. તો નવા નિયમો વિશે આજના વિડીયોમાં વિગતવાર માહિતી આપણે જોઈએ. તો સૌથી પહેલાં પીએફ એકાઉન્ટ માટે પાંચ નવા નિયમો છે, જેમાં એટીએમમાંથી પીએફના પૈસા ઉપાડવાની સુવિધા, જેમાં સભ્યોને વધુ સુવિધા આપવા માટે ઈપીએફઓએ એટીએમ કાર્ડ જારી કરવાનો નિર્ણય કર્યો છે, જે સબસ્ક્રાઇબર્સને ચોવીસ સાત ભંડોળ ઉપાડવાની સુવિધા પ્રદાન કરશે. આ એટીએમ ઉપાડની સુવિધા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં શરૂ થવાની ધારણા છે. નવી માર્ગદર્શિકાના અમલીકરણ સાથે સબસ્ક્રાઇબર્સ ચોવીસ કલાકની અંદર કોઈપણ સમયે સરળતાથી ભંડોળ ઉપાડી શકશે. આનાથી ગ્રાહકોને ઘણો સમય પણ બચશે. હાલમાં તેમને તેમના બેંક ખાતામાં પીએફના પૈસા મેળવવા માટે લગભગ સાતથી દસ દિવસ સુધી રાહ જોવી પડતી હોય છે. કર્મચારીની યોગદાન મર્યાદા બદલાઈ શકે છે. આવતા વર્ષે આવનારા અન્ય એક મોટો ફેરફાર કર્મચારીઓ માટે ઈપીએફ યોગદાન મર્યાદામાં ફેરફારનો છે. હાલમાં કર્મચારીઓ દર મહિને તેમના મૂળ પગારના બાર ટકા ઈપીએફ ખાતામાં યોગદાન આપે છે. જોકે સરકાર કર્મચારીઓને ઈપીએફઓ દ્વારા નિર્ધારિત રૂપિયા પંદર હજારને બદલે તેમના વાસ્તવિક પગારના આધારે યોગદાન આપવાનું વિચારી રહી છે. આ નીતિના અમલીકરણ પછી કર્મચારીઓ તેમની નિવૃત્તિ સુધી મોટું ભંડોળ એકઠું કરી શકશે અને દર મહિને વધુ પેન્શન મેળવી શકશે. E P F O I T system upgrade. E P F O તેના IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અપગ્રેડ કરી રહી છે, જે પીએફના દાવેદારો અને લાભાર્થીઓને તેમની થાપણો સરળતાથી ઉપાડી શકશે. એવી અપેક્ષા છે કે આ અપગ્રેડ જૂન બે હજાર પચીસ સુધી જૂન બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થઈ જશે. એકવાર IT infrastructure upgrade થઈ જાય પછી સભ્યોના દાવાઓ પહેલાં કરતાં વધુ ઝડપથી પતાવટ કરવામાં આવશે. આ ઉપરાંત આનાથી પારદર્શિકતા વધશે અને છેતરપિંડીના કેસમાં પણ ઘટાડો થશે. ઇક્વિટીમાં રોકાણ કરવાની સુવિધા. ઈપીએફઓ તેના સભ્યોને ઇક્વિટીમાં રોકાણ કરવાની મંજૂરી આપવા પણ વિચારી રહી છે. આનાથી પીએફ ખાતા ધારકોને તેમના ભંડોળને વધુ અસરકારક રીતે સંચાલિત કરવાનો વિકલ્પ મળશે અને નિવૃત્તિ ભંડોળ સંસ્થા સીધા ઇક્વિટી રોકાણની મંજૂરી આપે છે તો સભ્યો ઊંચા વળતરની અપેક્ષા પણ રાખી શકે છે.
પેન્શન ઉપાડની સરળતા. ઈપીએફઓ પેન્શનરો માટે મહત્વપૂર્ણ ફેરફારો કરી રહ્યું છે. નવા નિયમ હેઠળ પેન્શન ધારકો કોઈપણ વધારાની ચકાસણી વિના દેશની કોઈ પણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. આ પગલા આ પગલાંથી સભ્યોને મોટી સગવડ મળશે અને તેમનો ઘણો સમય બચશે, કારણ કે તેઓ કોઈ પણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. ધન્યવાદ.